ઓપરેશન સિંદૂર બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ એક મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય એવો છે કે પાંચ જૂને જ્યારે પર્યાવરણ દિવસ ઉજવવામાં આવશે ત્યારે જગતપુર બ્રિજ નીચે આવેલા એએમસીના જે પ્લોટ છે ત્યાં વૃક્ષારોપણનું જે ઉજવણી કરવામાં આવશે, એ ઉજવણી દરમિયાન પાંચસો ને એકાવન જેટલા સિંદૂરના જે ઝાડ છે એમને ઉગાડવામાં આવશે, એમને વાવવામાં આવશે.
એને ત્રણ એક વર્ષ લાગે છે બેન, કે ત્રણ વર્ષની અંદર એ મોટા થઈને એના ફળ આવવા ચાલુ થઈ જાય છે, પણ ઘટાદારે પણ થાય છે, પણ ત્રણ એક વર્ષમાં ફળ ચાલુ થઈ જાય છે એના. અને પહેલાં ગ્રીન કલરનું ફળ આવે, એને અંદર પછી આવી રીતે ફળ પાકીને આના ફાટી જાય, ત્યારે જ્યારે ફાટી જાય ત્યારે એને પ્રોપર પાકી ગયેલા ફળ આપણે માની શકીએ.
બિલકુલ, જે ફળ છે કઈ સિઝનમાં આવતા હોય છે અને પાકે છે ક્યારે?
નવેમ્બર ડિસેમ્બરમાં એના કાચા ફળ હોતા હોય અને જનવરી થી ફરવરીમાં એ પાકવા ચાલુ થાય અને અપ્રેલ મઈમાં એને અમે કલેક્ટ કરી શકીએ.
બિલકુલ, લગભગ પાંચથી છ મહિનાની આખી પ્રોસેસ છે ફળની. હવે ફળના દ્રશ્યો પણ આપણે જોઈએ. આપ જુઓ કે આ જે ફળ છે હજી કાચું છે અને જ્યારે આ ફળ પાકશે ત્યારે આ જે ફળ છે એ જાતે જ ખુલી જાય છે અને આ પ્રકારની સ્થિતિ આવી જાય છે. જે લાલ રંગના બીજ આપ હાલ જોઈ રહ્યા છો એ લાલ રંગના જે બિયા છે એમાંથી જ સિંદૂર નીકળતું પણ હોય છે અને હાથમાં ઘસવામાં પણ આવે તો ઓરેન્જ કલર દેખાય છે અને આ જ જે બિયા છે એમાંથી જ સિંદૂરનું પાવડર બનતું હોય છે. જે ઓપરેશન, જે સફળ ઓપરેશન ભારતે પાકિસ્તાન સામે ચલાવ્યું એનું જ આ પરિણામ છે કે આગામી પાંચ જૂને જગતપુર બ્રિજ નીચે જે એએમસીનો પ્લોટ છે ત્યાં મુખ્યમંત્રી ખુદ આજે પાંચસો ને એકાવન જેટલા જે સિંદૂરના છોડ છે એને વાવશે અને સાથે જ એ જે વન છે તેનું લોકાર્પણ કરશે અને આ જે લોકાર્પણ છે એને જે વન છે એને નામ આપવામાં આવશે સિંદૂર વન.